ચાર રસ્તા છે મકાઈ પુલ પાસે ત્યાં સવારના સમયે કંઈક પૈસાની લેતી દેતી બાબતમાં ઝઘડો થયેલ છે એની અંદર ખૂનનું બનાવ બનવા પામે છે જેને અંદર ફરિયાદી નજીરભાઈ છે એમના નાના ભાઈ મુન્ના ઉર્ફે માનસિક નાઓ તથા આ કામના આરોપી જે છે એ ફારૂક મોહમ્મદ અસલમ ઉર્ફે કન્નડ ફારૂક પટેલ નાઓ વચ્ચે પૈસાની લેતી દેતી બાબતમાં સામાન્ય ઝઘડો થાય